હાલશે ને? હા.
બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાનની જય. હારે એક ગોકુળની ગલીમાં આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા. એક ગોકુળની ગલીમાં આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા. આખે અંગે ભાવે ભસ્મ લગાવી.
આખે અંગે ભાવે ભસ્મ લગાવી.
લગાવી. આખા અંગે ભાવે ભસ્મ લગાવી.
આખા અંગે ભાવે ભસ્મ લગાવી.
હારે એના ગળામાં સર્પની માળા કે ભાઈ એક જોગી ઝટાળા.
એના ગળામાં સર્પની માળા કે ભાઈ એક જોગી ઝટાળા.
વાઘના વસ્ત્રને સામડા રે પહેરા.
વાઘના વસ્ત્રને સામડા રે પહેરા.
હારે એના ભાલે તે ચંદ્ર ચમકાવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એના ભાલે તે ચંદ્ર ચમકાવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
ઈ તો એ તો સીપીઓ ખખડાવીને આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એ તો સીપીઓ ખખડાવી આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
ઈ રે બાવો તો સીપીઓ ખખડાવે.
રે બાવો તો સીપીઓ ખખડાવે.
હારે ગોકુળના છોકરા બીવરાવે કે ભાઈ એક જોગી ઝટાળા.
એ તો ગોકુળના છોકરા બીવરાવે કે ભાઈ એક જોગી ઝટાળા.
હરતાને ફરતા બાવો નંદ ઘરે આવ્યા.
હરતાને ફરતા બાવો નંદ ઘરે આવ્યા.
હારે તો લાલાના દર્શને આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એ તો લાલાના દર્શને આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
નંદ રાણી કેસે બાવો સિંહ જેવો લાગે.
નંદરાણી કેસે બાવો સિંહ જેવો લાગે.
લાગે. હારે મારા લાલાને બીક એની લાગે કે ભાઈ એક જોગી ઝટાળા.
મારા લાલાને બીક એની લાગે કે ભાઈ એક જોગી જટાળા.
નંદરાણી લાલાને ગોદમાં સંતાડે.
નંદરાણી લાલાને ગોદમાં સંતાડે.
હારે હારે એની સાડીનો પાલવડો ઢાંકે કે ભાઈ એક જોગી ઝટાળા.
એની સાડીનો પાલવડો ઢાંકે કે ભાઈ એક જોગી જટાળા.
હીરા માણેક મૈયા થાળ ભરી લાવ્યા.
હીરા માણેક મૈયા થાળ ભરી લાવ્યા.
આવ્યા હારે એને બાવાને ભેટ ધરાવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એને બાવાને ભેટ ધરાવ્યા કે ભાઈ એક જોગી જટાળા.
હીરા મોતીને મૈયા મારે શું કરવા?
હીરા મોતીને મૈયા મારે શું કરવા?
કરવા હારે હું તો લાલાના દર્શને આવ્યો કે ભાઈ એક જોગી ઝટાળા.
હું તો લાલાના દર્શને આવ્યો કે ભાઈ એક જોગી જટાળા.
તમારું રૂપ બાબા લાગે વિહામણું.
તમારું રૂપ બાબા લાગે વિહામણું.
હારે મારો લાલો છે નાને રૂપાળ કે ભાઈ એક જોગી ઝટાળા.
મારો લાલો છે નાને રૂપાળ કે ભાઈ એક જોગી જટાળા.
ડાકી ડુબાડી મૈયા લાલાને લાવ્યા.
ડાકી ડુબાડી મૈયા લાલાને લાવ્યા.
હારે એને બાબાની ગોદમાં બેસાડ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એને બાબાની ગોદમાં બેસાડ્યા કે ભાઈ એક જોગી જટાળા.
હરીને હરની નજરું રે મળ્યો.
હરીને હરની નજરું રે મળ્યો.
હારે વાલો દાઢી પકડીને હસવા લાગ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
વાલો દાઢી પકડીને હસવા લાગ્યા કે ભાઈ એક જોગી જટાળા.
એક ગોકુળની ગલીઓમાં આવ્યા કે ભાઈ એક જોગી ઝટાળા.
એક ગોકુળની ગલીઓમાં આવ્યા કહેવાય એક જોગી જટાળા.
કૃષ્ણ કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાન.
ભગવાનની.